જીવાત્માઓના કલ્યાણને વાસ્તે પરાત્પર પુરુષોત્તમ નારાયણ આ ભૂમંડળ ઉપર મનુષ્યાકૃતિને ધારણ કરીને પધાર્યા. અવની ઉપર આવી અને મહારાજે જ્યારે જગતના જીવાત્માઓની સામે નજર કરી તો મહારાજને એવું લાગ્યું કે એના કર્મો સામે જો જોઈશ તો એક પણ જીવનું કલ્યાણ થાય એવું નથી. એટલે મહારાજે કર્મોની સામે નહીં જોતા પોતાનો અમોઘ પ્રૌઢ પ્રતાપ વાપર્યો અને કરુણાની ધારા વહાવી. ભગવાનની દયાએ કરીને જીવો તર્યા, એ પોતાના પુણ્યકર્મે કરીને તર્યા નથી. મહારાજે વિચાર કર્યો કે જીવાત્માઓનું શ્રેય કરવા આ અવની ઉપર આવી અને મારે કયા કયા ઉપાય કરવા. સૌપ્રથમ લોજ માંગરોળમાં જ્યારે મહારાજ હતા ત્યારે અન્ન ક્ષેત્રો બંધાવ્યા કે આ અન્ન ક્ષેત્રમાં આવી અને જે પ્રસાદીનું અન્ન જમે તો એનું મારે કલ્યાણ કરવું. એટલે સદાવ્રતોમાં માણસો એમને એમ સતત આવતા. આ જીવને મફત ખાવા મળે એ પણ પચતું નથી. એમાં વૈરાગીઓએ બહુ ડખો કર્યો એટલે મહારાજે પછી સદાવ્રત બંધ કરાવ્યા. પછી મહારાજે ગામડે ગામડે ઉત્સવ માંડ્યા કે ઉત્સવની અંદર જે આવે, દર્શન કરે, સત્સંગ કરે, પ્રસાદી જમે તો એ જીવાત્માઓનું શ્રેય કરવું. ઉત્સવની અંદર પણ ઘણા જીવાત્માઓ આવ્યા અને ભગવાનનો સંતોનો યોગ થયો અને સત્સંગમાં આવ્યા, પોતાના કુકર્મ છોડ્યા. પછી મહારાજે એવો વિચાર કર્યો કે જીવાત્માઓને સુખ અને શાંતિનો ઉપાય એક છે કે યજ્ઞ કરાવવા. મહારાજ જ્યારે પધાર્યા એ સમયમાં યજ્ઞો તો જરૂર થતા, પણ હિંસામય યજ્ઞો થતા, એની અંદર બકરા, મૃગલા વગેરેની આહુતિઓ આપવામાં આવતી. મહારાજે આવી અને સૌ પ્રથમ અહિંસામય યજ્ઞો ચાલુ કર્યા. જનમંગલમાં આપણે કહીએ છીએ એને અહિંસા યજ્ઞ પ્રસ્તોત્રે નમઃ. સૌ પ્રથમ અહિંસામય યજ્ઞનું પ્રસ્થાપન જો કર્યું હોય તો એ ભગવાન સ્વામિનારાયણે કર્યું છે.
યજ્ઞના યોગે કરી જેટલા જેટલા બ્રાહ્મણો આવ્યા, નહીંતર તમે જાણો છો કે બ્રાહ્મણો મહારાજની સામે બરાબર પડેલા. આ ધરતી ઉપર અવતારો તો ઘણાય થયા, પણ શુદ્ધ બ્રાહ્મણ કુળમાં જો કોઈ અવતાર હોય તો એ માત્ર અને માત્ર ભગવાન સ્વામિનારાયણ છે. કપિલ ભગવાન બ્રાહ્મણના ઘેર આવ્યા. કર્દમ પ્રજાપતિ બ્રાહ્મણ હતા, પણ માતા દેવહૂતિ ક્ષત્રિય હતા, મનુ મહારાજાના દીકરી. એટલે શુદ્ધ બ્રાહ્મણ કુળ જો જોવા મળે, માતા અને પિતા બે પવિત્ર બ્રાહ્મણ હોય તો સમજી લેવું કે એ ભગવાન સ્વામિનારાયણ જ હોય. વામન ભગવાન હતા તો એને પણ એક ક્ષત્રિય અને એક બ્રાહ્મણ. એટલે આવી રીતે તમામ અવતારો થયા છે. જ્યારે મહારાજ આમ શુદ્ધ બ્રાહ્મણ કુળમાં હોવા છતાંય હવે જેના કુળમાં ભગવાનનો ભક્ત થાય એના કુળનો ઉદ્ધાર થાય, તો જેના કુળમાં સ્વયં ભગવાન આવે એને તો કેટલું ગૌરવ હોવું જોઈએ. એને બદલે વધારેમાં વધારે જો આડા હાલ્યા હોય ને તો બ્રાહ્મણો. ભગવાન શ્રી હરિએ એને પરાણે જમાડ્યા ને પરાણે દક્ષિણાઓ આપીને પરાણે ચોરાશીઓ કરાવી બંદૂકના નાળચે લાડવા જમાડ્યા. યજ્ઞના યોગે કરી અને મહારાજે અનેક જીવાત્માઓનું કલ્યાણ કર્યું. સ્વામિનારાયણ ભગવાને યજ્ઞભૂમિ તરીકે ગુજરાતને જ પસંદ કરી છે. તમે નહીં સાંભળ્યું હોય કે મહારાજે બહુ મોટો યજ્ઞ ગઢડામાં કર્યો, કાઠિયાવાડમાં નહીં, કારણ કે જળછાયાની ઝૂકતી ત્યાં જેવી બીજે ક્યાંય નહીં. છાંયડો એવો જોઈએ, એની સામે પાણી પણ જોઈએ. પહેલાંના સમયમાં ઉતારાની વ્યવસ્થા નહોતી. એક એક સંઘને એક એક મોટું ઘટાદાર ઝાડ આપી દે કે આને હારે ઠેલિયું ટીંગાડો અને આની નીચે રહેવાનું, એવા ઉતારા હતા. વડતાલમાં તો એ ઉતારાની તાણ જ નહીં. એટલે મહારાજે બે ભૂમિને પસંદ કરી, એક જેતલપુરની અને એક વડતાલની, ડભાણની. ચરોતરમાં મહારાજે વારંવાર યજ્ઞો કર્યા છે અને જેતલપુરમાં પણ ભગવાને બહુ યજ્ઞો કર્યા. આના સિવાય લગભગ ક્યાંય યજ્ઞ કર્યા હોય એવું આપણે જોયું જાણ્યું નથી. અને સ્વામિનારાયણ સંપ્રદાયના ઇતિહાસમાં મોટામાં મોટો જો યજ્ઞ હોય તો એ ડભાણનો યજ્ઞ છે. અને ભગવાન સ્વામિનારાયણે સંપ્રદાયનું મોટામાં મોટું કામ પણ જો કર્યું હોય તો એ ડભાણમાં જ કર્યું છે કે જોબનને શરણે લીધા. આ મોટું કામ મહારાજના જીવનનું ગણાય છે.
તો ભગવાન શ્રી હરિ વિક્રમ સંવંત અઢારસો ને છાસઠની સાલમાં યજ્ઞ કરી રહ્યા છે. ફાગણ સુદ એકમે યજ્ઞ શરૂ થયો, પૂનમે યજ્ઞ પૂર્ણ થયો. અને આ યજ્ઞ મહારાજે એવો કરેલો, દેશ દેશાવરની અંદર તમામ જગ્યાએ કંકોત્રીઓ મોકલાવેલી. મહારાજ કે ન ભૂતો ન ભવિષ્યતિ એવો જબરજસ્ત યજ્ઞ કરવો છે. અને આ યજ્ઞની અંદર દેશ દેશાવરમાંથી રાજા રજવાડાના માણસો વગેરેને પણ તેડાવેલા અને બહુ જબરજસ્ત વ્યવસ્થા ડભાણમાં એ વખતે મહારાજે કરેલી. જગ પ્રસિદ્ધ આ યજ્ઞ અને બધાયને સાગમટે આમંત્રણ, એટલે બધાય પોટલાઓ માથે મૂકી મૂકીને બાળકોને, વૃદ્ધોને, યુવાનોને બધાય હાલી નીકળેલા. ડભાણની અંદર માણસો ક્યાંય સમાતા નહોતા. અનેક પ્રકારના રાજા મહારાજાઓને માટે તંબુ નાખવામાં આવેલા, ભગવાનને માટે પણ સુંદર વેદિકા તૈયાર કરવામાં આવેલી. ત્યાં બેસી અને મહારાજ જ્ઞાન વાર્તા વગેરે કરતા. આ બાજુ જોબન પગીને સમાચાર મળ્યા લાખા વડગામા દ્વારા કે ડભાણમાં બહુ મોટો યજ્ઞ થાય છે અને આપણે જે એક ઈચ્છા બાકી રહી ગઈ છે કે સ્વામિનારાયણની માણકી લેવી, તો એ ઈચ્છા ડભાણમાં પૂરી થશે. કારણ કે બહુ મોટો ઉત્સવ હોય, બહુ મોટો સમય હોય, આપણા ઘરમાં મોટો પ્રસંગ હોય તો ઝીણી ઝીણી બાબત ઉપર આપણું બહુ ધ્યાન ન હોય. અને તમારા ઘરે પ્રસંગ હોય ને એ વખતે કોક આવીને તમારી કાનની બુટ્ટી લઈ જાય તો એ પકડાય નહીં, કારણ કે જાજા માણસો અને તમારું તો એટલું બધું કોઈ લક્ષ્ય હોય નહીં, જવાબદારી લઈને બેઠા હોય એટલે. એટલે જોબન પગીએ બુદ્ધિ ચાતુર્ય વાપરી નક્કી કર્યું કે આ યજ્ઞમાં ઘોડી લેવાનું ભારે ફાવશે. કુબેરભાઈને ત્યાં તો કાંઈ ફાવ્યા નહીં, ભયંકર અપમાન થયું, ત્યાંથી પાછા આવ્યા. અને જોબન પગીને બાકરોલના પટેલોના જે શબ્દો હતા એ હૃદયની અંદર બહુ ખૂંચે છે. તરત જ મુહૂર્ત વગેરે જોવડાવી અને પોતાના સાગરીતો, જુદા જુદા ભીલ એ બધાની સાથે જોબન પગી તૈયાર થયા છે. બધાએ પોતપોતાની રીતે જુદા જુદા વેશ ધારણ કરી અને ડભાણની ધરતીમાં આવી ગયા. હરિભક્તોના, કોઈ બ્રાહ્મણોના, દર્શનાર્થીના, સેવકોના જુદા જુદા રૂપમાં આવ્યા છે, જેથી કરીને કોઈને ખબર ન પડે કે આ ચોર લૂંટારા છે. અને બીજો એક ફાયદો એ થયો કે ઘોડાસરના જાલમસિંહ રાજા એ દસ હજાર ભીલોને લઈને આવેલા. મને એમ છે આ ભીલો ભેગા ભીલો ભળી ગયા હશે, કોકને એવું લાગે કે આ જાલમસિંહ રાજાના માણસો છે.
બધાય સૌ સૌની રીતે ફરવા માંડ્યા. અને જોબન પગીએ બધાને કડક સૂચના આપી દીધેલી કે જો તમે પકડાઈ જશો તો હું આડો નહીં ફરું, દંડ તમારે ભોગવવો પડશે ને તમારે જે લેવું હોય એ લેજો, પણ બંદૂકના ભડાકા કરી નહીં, કારણ કે કડક સિક્યોરિટી છે અને મારે માણકી સિવાય બીજું કાંઈ લેવાનું નથી, એટલે કોઈનો એ પક્ષ હું નહીં લઉં, મારું કામ પતે એટલે હું નીકળી જઈશ. એટલે ભીલો બધાય પોતપોતાની રીતે આવી ગયા છે દબાણમાં. હવે ચોરની નજર હંમેશા સિક્કે હોય, એ ન્યાયે આખો દિવસ ફરી અને બધી વ્યવસ્થા જોઈ લીધી કે ક્યાં કઈ રીતનું આયોજન છે. વિશાળ યજ્ઞ મંડપ બનાવવામાં આવ્યો છે અને એનાથી થોડેક દૂર એક ઘોડશાળ ઊભી કરવામાં આવી છે. આંબલીઓની ઘેરી ઘટાવો છે અને એની નીચે એક એકથી ચડે એવી જાતવાન ચાલીસથી ઉપરાંત કાઠી દરબારોની ઘોડીઓ બાંધી છે અને એ ઘોડીઓની ઘુમરમાં બરોબર વચ્ચે ભગવાન શ્રી હરિની મતવાલી માણકીને પણ બાંધવામાં આવી છે. આ બધું જ દિવસે જોઈ લીધું. યજ્ઞ મંડપથી થોડેક અંતરે ભગવાન શ્રી હરિ માટે એક મોટો મંચ તૈયાર કરવામાં આવ્યો છે, ગાદી તકિયા બિછાવવામાં આવ્યા છે અને આ યજ્ઞમાં એક હજાર જેટલા બ્રાહ્મણો રોજ એક સાથે યજ્ઞમાં આહુતિઓ આપે છે. પરનાળે ઘી હોમાય છે. આ યજ્ઞની અંદર ચાર પરનાળા ગોઠવવામાં આવ્યા છે. તમે જોયા છે પરનાળા એટલે શું? એક ધારી ધાર ચાલુ રહે, એક પરનાળું હોય પણ ભગવાને ચાર બાજુ ચાર પરનાળા ગોઠવ્યા છે. ચોવીસે કલાક યજ્ઞ ચાલુ રહે અને રોજનું શુદ્ધ પચીસ મણ ઘી એક દિવસનું એ યજ્ઞમાં હોમાતું. આવો અઢાર દિવસ યજ્ઞ ચાલ્યો, કોની તાકાત છે? અને એમાંય હવે છસો રૂપિયાનો કિલો કોણ હોમે કયો? ગોવર્ધનનો ડબલો લાવીને નથી હોમી શકાતું, એમાં એક દિવસનું પચીસ મણ કોને કહેવું? આવી રીતે ભગવાન શ્રી હરિ બ્રાહ્મણોને ભેગા કરી પોતે યજ્ઞની અંદર બેસીને યજ્ઞની આહુતિઓ આપે છે. યજ્ઞ મંડપમાં એની બહાર ચારેય તરફ હકડે ઠઠ માણસો ભરાઈને બેઠા છે. યજ્ઞ મંડપની પાછળ મોટા મોટા ખેતરો છે અને એમાં એક સાથે પાંચ હજાર માણસ જમવા બેસી શકે એવી મોટી ભોજનશાળા કરવામાં આવી છે. કાંઈ સગવડતાઓ નહોતી તોય અત્યારે પાંચ હજાર બેસે એવી કરે એમાં કાંઈ નવાઈ નહીં. મહારાજે બસો વર્ષ પહેલાં વ્યવસ્થા કરી છે. જોબન પગીએ નક્કી કર્યું કે દિવસે તો કાંઈ મેળ નહીં ખાય, પણ રાત્રિએ મારે મારું કામ કરી લેવું. બધાએ પોતપોતાના સાથીદારો હતા એને કીધું કે ઘોડીઓ બહુ સરસ છે, મારે તો માણકી એક જ લેવાની છે ને તમારે કોઈને બીજા ઘોડા લેવાની ઈચ્છા હોય તો પાછા મારી ભેગા ગોઠવાઈ જજો.
પણ એવી રીતે કરવાનું બધાએ એક એક ઘોડી જેને જે યોગ્ય લાગે એ ઘોડી લઈ અને કોઈને શંકા ન પડે એ રીતે આગલા મુખ્ય દરવાજેથી બહાર નીકળી જાઓ. રાત્રિનો સમય હોય, બધાય સૂતા હોય, ચોકીદારો કાંઈ ઘોડશાળે જ ઊભા હોય એવું તો ન હોય. હવે આવું બધાએ નક્કી કર્યું. ચાર પાંચ સાથીદારો તૈયાર થયા. રાત્રિ પડી, મહારાજે સભાને સમાપ્ત કરી, બધાએ પોતપોતાને ઉતારે ગયા છે. ભગવાને યોગ્ય બધાને ભલામણ કરી. સર્વત્ર શાંતિ પ્રસરી ગઈ. આખો દિવસ ઉત્સવમાં બધાએ દોડધામ કરી હોય તો સહજ છે કે થાક્યા હોય, વહેલું જાગવાનું હોય. એટલે બધે જ્યારે શાંતિ પ્રસરી ત્યારે જોબન પગીએ કહ્યું કે હવે આપણે ઘોડશાળની અંદર જઈએ અને ઘોડશાળમાં કોઈ હોય એવું હવે મને લાગતું નથી. પોતાના બે સાથીદારોને ઘોડશાળની બહાર રાખ્યા અને બે સાથીદારોને સાથે લીધા છે અને જોબન પગી હવે માણકી ઘોડી તરફ મીટ માંડે છે. કર્યો પ્રવેશ વેશ છુપાવી, ઘોડશાળ નિહાળી છે આવી. કર્યો
પ્રવેશ વેશ છુપાવી, ઘોડશાળ નિહાળી છે
આવી. જોયો માર્ગ જ્યાંથી જવાનો, ઘાટ ઘડી લીધો ચોરવાનો.
જોયો માર્ગ જ્યાંથી જવાનો, ઘાટ ઘડી લીધો ચોરવાનો.
હતા ઘોડાના સેવક જે જાણ્યો ઊંઘી ગયા સહુએ.
હતા ઘોડાના સેવક છે, જાણ્યો ઊંઘી ગયા સહુએ.
નોતી અવર જવર કોઈ, અધરાત તે આવ્યા એવું જોઈ
નોતી અવર જવર કોઈ, અધરાતે આવ્યા એવું જોઈ. કર્યો પ્રવેશ વેશ છુપાવી, ઘોડશાળ નિહાળી છે
આવી. વેશ છુપાવી, કાળા વસ્ત્રો બોકાની વાળી, પોતાના અસ્ત્ર શસ્ત્રને અંદર સજ્જ થયા. અને રાત્રિએ જ્યારે કોઈ નહોતું, જોઈ લીધું કયા રસ્તેથી નીકળવું, કયા રસ્તેથી બહાર પાછા વળવું. વળી મનમાં એમ થયું કે ઘોડાના સેવકો તો કોઈ છે નહીં, બધાય ઊંઘી ગયા છે, કોઈ પ્રકારની અવર જવર નહીં, નીરવ શાંતિ પથરાયેલી. ને એ વખતે જોબન પગીની અશાંતિ વધેલી. ઘોડશાળની અંદર જોબન પગીએ પ્રવેશ કર્યો. પાંચ ડગલા જ્યાં ચાલ્યા અને એ ઘોડાઓની સામે જ્યાં નજર કરી ત્યાં તો જોબન પગીના પગ ધરતીની સાથે થાંભલો થઈ ગયા. ભગવાન શ્રી હરિને ઘોડીઓની પાસે ઉભેલા જોયા. કોઈ જગ્યાએ ઘોડીઓને ઘાસ નાખે છે, કોઈ જગ્યાએ એમના શરીરે હાથ ફેરવે છે, ક્યાંક ક્યાંક તો યજ્ઞના જે મિષ્ટાન લાડુ હોય ને એ ઘોડીને મોઢામાં આપીને ભગવાન જમાડે છે, ક્યાંક ક્યાંક વળી ઘોડીને પાણી પાય છે, કોઈ જગ્યાએ ઘોડશાળની સફાઈ કરે છે. જોબન પગી વિચાર કરે ઘોડશાળમાં બીજું તો કોઈ છે જ નહીં, આ બધા જ સ્વામિનારાયણ દેખાય છે. આશ્ચર્યચકિત થઈ ગયા અને સાથીદારોને કહે છે કે પાછા વળો, આજે નહીં કામ થાય કાલ. સાથીદારો કહે છે કરે જોબનજી સ્વામિનારાયણ, હવે સાથીદારોને સ્વામિનારાયણ ન દેખાણા, કઠણાઈ હોય એને દેખાય જ નહીં. મનમાં વિચાર કરે કે જોબન પગીને થયું શું, કોઈ ઘોડશાળમાં છે નહીં છતાંય આવા સુરવીર અને મરદ એ પાછા વળી ગયા કે ઘોડે ઘોડે સ્વામિનારાયણ છે. એટલે સાથીદારો કહે છે જોબનજી તમને બીકમાં કદાચ એવું લાગ્યું હશે, સ્વામિનારાયણ નથી, એ તો સૂઈ ગયા છે. અમે અહીંયા આવ્યા ત્યાર પહેલા બરોબર તપાસ કરી છે કોણ ક્યાં છે. સામે વેદિકા છે, એના ઉપર ઢોલિયો છે અને એની ઉપર સ્વામિનારાયણ તો પોઢેલા છે, ચાલો તમને બતાવીએ. જોબન પગી તરત જ યજ્ઞ મંડપની બાજુમાં મોટો મંચ બાંધેલો ત્યાં ગયા. મંચ ઉપર ઢોલિયા ઉપર ભગવાન શ્રી હરિ પોઢેલા છે. બરાબર ઝીણી નજરે નિરીક્ષણ કરીને જોયું તો મહારાજ તો નિદ્રામાં હતા. મનમાં એમ થયું કે આ મારે કાંઈ ભ્રમ તો નહીં હોય ને.
વળી જ્યાં દોઢેક વાગ્યો ને ત્યારે ફરી વખત ઘોડશાળમાં ગયા. હવે જોબન પગી એકલા જ ગયા છે અને જ્યાં ઘોડશાળમાં જાય ત્યાં તો ભગવાન ઘોડાની કેશવાળીઓને પંપાળતા હોય, કોઈને જાણે કાનમાં કાંઈ કહી રહ્યા હોય. જોબન પગીએ બરોબર આંખોને ચોળી કે મને શું દેખાય છે? પોતાના સાથળમાં ચોંટિયો લીધો કે હું જાગું છું કે ઊંઘું છું? પણ ખ્યાલ આવી ગયો કે ઊંઘતો તો નથી, બરાબર સાવધાન છું. વળી પાછી આંખોને બરાબર લૂછીને સાફ કરે, થોડી વાર આંખો બંધ કરી, પણ એકનું એક જ દ્રશ્ય દેખાય. જોબન પગી એકદમ ઘોડશાળમાંથી બહાર નીકળીને વળી દોડીને મંચ તરફ આવ્યા કા સ્વામિનારાયણ કદાચ રાતે ઉઠીને વળી આવી ગયા હોય ઘોડશાળમાં. જ્યાં નજર કરી ત્યાં તો ભગવાન શ્રી હરિ પોઢેલા છે. મહારાજના નસકોરાનો ઝીણો ઝીણો અવાજ આવે છે. જોબન વિચાર કરે, કહો નવાઈની વાત છે, મેં તો એવું સાંભળ્યું છે કે સ્વામિનારાયણ એક છે અને મને તો અનેક રૂપે દેખાયા. વળી પાછા પોતાના સ્થાને જઈને આંબલી ઉપર ચડીને બેઠા, પણ આને શાંતિ થાય? સમય જાતો નથી. સાડા ત્રણ વાગ્યાનો સમય થયો ને એમ થયું કે લાઈને હજુ એકવાર જોઈ આવું. વળી પાછા વૃક્ષ ઉપરથી નીચે ઉતરી અને જ્યાં ઘોડશાળમાં પ્રવેશ કરવા જાય, પણ આ વખતે કંઈક નવું દેખાયું. ઘોડશાળનો જે મુખ્ય દરવાજો છે ને ત્યાં મહારાજ આમ કેડે હાથ રાખીને ઊભા છે. હવે અંદર કેમ જાવું? અને એવું ભગવાનના શરીરમાંથી તેજ નીકળે છે. જોબન પગીને એમ થયું કે હવે તો મરાઈ જ જઈશ. આ તો પહેલા તો ઘોડીઓની સેવામાં હતા ને આ તો મારી સામે જોઈને ઊભા છે. અને એમ કહેવાય છે કે જોબન પગીને મહારાજની આંખ જ્યાં સહેજ મળે ને ત્યાં તો જોબન પગી મુઠ્ઠીઓ વાળીને ત્યાંથી ભાગ્યા. મનમાં એમ થયું કે બહુ કરી આજ ફાયવા નહીં, ગમે એમ હોય સ્વામિનારાયણના આટલા રૂપ હોય તો માનો ન માનો એ ભગવાન તો હોવા જોઈએ. હજી પાકું નથી થયું. અને ડાયો માણસ એક ઝપાટે પાકું ન કરે. ઊંડા વિચારમાં મગ્ન થઈ અને ત્યાંથી એકદમ જોબન પાછા વળી ગયા. અને આવી રીતે સવાર પડી, આખો દિવસ એમને એમ જાગ્યા, ક્યાંક મેળ પડે પણ દિવસે તો મેળ પડે નહીં. બીજી રાત, ત્રીજી રાત, આમ એક બે દિવસ નહીં, ચાર દિવસ ને ત્રણ રાત ક્યાંય ન બેઠા કરી રાત. ઘોડા લેવાના ગળે છે ઘાટ, અફસોસમાં વધ્યા ઉચાટ. એક બે દિવસ નહીં, ત્રણ દિવસ અને ચાર રાત જોબન પગી પ્રતિજ્ઞાબદ્ધ છે કે સ્વામિનારાયણની માણકીને લીધા પછી જ અન્નજળ લેવું અને પછી જ ઊંઘ કરવી. આટલા ઉપવાસ થયા છે ભગવાનની માણકી માટે.
મનમાં ગાંઠ કરે છે કે અહીંથી લઈ લઉં, અહીંથી લઈ લઉં, પણ ક્યાંયથી મેળ પડતો નથી. જોબન પગી વિચાર કરે કે આ શું, હું ધારી દાડને પાડનારો, મારી દાડ કોઈ દી ફગે નહીં, રજવાડામાં રાડ બોલાવનારો, અને આ બાવાનું ઘોડું લેવામાં હું ફાવતો નથી. આજ સુધી ક્યાંય નિષ્ફળ નહીં ગયેલો એવો હું જોબન ભાયા વડતાલો, અને આજ હું નિષ્ફળ જઈશ. હું ઘોડી લીધા વગર ખાલી હાથે પાછો વડતાલ જાઓ, મારી માં વખતબાની કુખ લાજે. ક્યારેય પાછો પડ્યો નથી. આજ તો ગમે તે થાય મરણીયો પ્રયાસ કરવો છે એમ વિચારી અને ચોથી રાત્રે બરોબર ઘોડશાળમાં પડતી આંબલીની ડાળ એને ઘોડો પલાંગીને હથિયાર બદ્ધ થઈને બેઠા કે આજ તો વચ્ચે પડી નહીં પણ લીધે છૂટક્યો. રાત્રિની માસૂમ શાંતિ જ્યારે પ્રવર્તી ત્યારે જોબન પગીએ બરોબર ધીરજ રાખી અને આંબલીની ડાળ ઉપરથી ઘોડશાળમાં ઠેકડો માર્યો અને જબરજસ્ત ધબકારો થયો. અને આ ધબકારો થાય ને જોબન પગી જ્યાં નીચે પડે ત્યાં તો અચાનક ઘોડશાળમાં અજવાળા દૂધ જેવા ચારેય બાજુ પથરાઈ ગયા, તેજ તેજ થઈ ગયું. અને ઘોડે ઘોડે દિવ્ય મૂર્તિ મહારાજ વળી જુદા જુદા વસ્ત્રોમાં, ક્યાંક ધોતી પહેરી હોય, ક્યાંક સુરવાળ પહેર્યો હોય, ક્યાંક જામો પહેર્યો હોય, અલગ અલગ વસ્ત્રોમાં મહા અદ્ભુત અને કાંતિકારી ભગવાન શ્રી હરિના દર્શન થયા છે. જોબન પાછા આંખો ચોળવા માંડ્યા કા ચોથે દિવસે આની આજ દશા. અને આ બધા સહજાનંદ સ્વામી એક એક ઘોડે ગોઠવાયા. સ્વપ્ન છે કે સત્ય? સ્વામિનારાયણ કાંઈક જાદુગારા લાગે છે, હું તાંત્રિક વિદ્યા જાણું, મારા કરતાંય વધારે તાંત્રિક, આટલા બધા રૂપ લે પણ કાંઈ ખબર પડી નહીં. જોબન બીકના માર્યા ત્યાંથી એકદમ છટક્યા. યજ્ઞશાળામાં ગયા, ત્યાં તો ફરતા ફરતા કેટલાય બ્રાહ્મણો બેઠા છે અને મુખ્ય બાજોટ ઉપર ભગવાન શ્રી હરિ બેસીને સ્વાહા સ્વાહા બોલી અને ઘીની આહુતિઓ આપે છે. ત્યાંથી દોડીને સભા મંડપમાં ગયા, ત્યાં તો થોડાક સંતો અને થોડાક હરિભક્તોની સાથે મહારાજ જ્ઞાન વાર્તા કરે છે રાત્રિના સમયે. જોબન પગે વિચાર કરે કે વાહ, જ્યાં જવું ત્યાં સ્વામિનારાયણ. ત્યાંથી શયન મંડપમાં ગયા તો ભગવાન શ્રી હરિ શયન મંડપમાં ઢોલિયા ઉપર પોઢેલા છે. ત્યાંથી રસોડામાં ગયા, હાથમાં છડી લઈ ભગવાન રસોડાના દરવાજે ઊભા છે અને રસોઈયાને એમ કહે છે, કાંઈ ઘી, ખાંડ, સાકર, લોટ વગેરે ખૂટે તો પાછા વહેલા કેવડાવજો, માણસો બહુ ઝાઝા એવા છે, તાણ પડે બરોબર નહીં. અને કુબેર ભંડારી આજ આ યજ્ઞની સેવામાં હાજર છે, માટે જરાય ચિંતા કરશો નહીં, મન મૂકીને બધાને જમાડજો. જોબન પગી કે કેવું પડે.
તો રસોડાના દરવાજે ઊભા છે. વિચાર કર્યો કે હવે ક્યાંક આ બધાય એના સંઘ ઉતરાય એના ઉતારે જાઓ. હવે એક એક તંબુ વગેરે નાખેલા, ઉતારે ઉતારે જોબન પગી જાય, જ્યાં જાય ને ત્યાં ઉતારે છડી લઈને મહારાજ ઊભા હોય ને કહેતા હોય કે ચરોતર પ્રાંત છે, ચોર લૂંટારાનો દેશ કહેવાય, માટે પોતપોતાના પોટલા બધા સાચવજો, રાત્રિએ ઓશિકા લઈને જ સૂજો, આ તો જોખમી જગ્યા છે અને કાંઈ પણ આપણા યજ્ઞમાં થાય તો એમાં અમારી કાંઈ કિંમત નહીં. જોબન પગી તો ત્યાંથી ભાગ્યા. ચારેય બાજુ ફર્યા પણ કોઈ જગ્યા એવી નહીં કે જ્યાં ભગવાન ન હોય. આવા દિવ્ય દર્શન જોબન પગીએ કર્યા. જોબન પગી પોતાના સ્થાને આવ્યા ને એના સાગરી તો બધા ધ્રુજતા ધ્રુજતા આવ્યા છે, જોબન બાપા આમાં ક્યાંય ફાવીએ એવું છે નહીં, કાં શું થયું? તો કે જ્યાં ગયા ત્યાં સ્વામિનારાયણને જોયા. ભીલો આવીને માંડ્યા ફરિયાદ કરવા, જોબન બાપા કોઈ ન હોય, બધાય સૂઈ ગયા હોય, અને જ્યાં કોકનું પોટલું ખેંચવા જાય ને ત્યાં તો સ્વામિનારાયણ આમ લાકડી ઊંચી કરે, ક્યાંય મેળ પડ્યો નથી. બીજા વળી ક્યાંક જઈને કોકની વસ્તુ અડે ત્યાં તો મહારાજ તરત ખોખારો ખાય, એટલે ઓલા પોટલા મૂકીને ભાગે. એને પણ ચાર દિવસ અને ચાર રાત્રિના ઉજાગરા થયા છે. ભગવાન સ્વામિનારાયણનો આવો જ્યારે પ્રૌઢ પ્રતાપ જોયો ત્યારે જોબન અને એના સાગરીતોનો ગર્વ ગળી ગયો છે. જોબન પગી કહે છે કે સકરા સકરા માણસ નથી, મને આજ એવું લાગે છે કે આ ભગવાન હોવા જોઈએ. સુંદર પગી કહે છે કે મોટા ભાઈ, હું તો તમને તેથી બાપુભાઈને ઘેર ગોળી લેવા ગયા ત્યારનો કહી ચૂક્યો છું કે આ માણસ નથી, તમે મોટા કાયમ સાથે રહેવું, તમે કયો એમ અમે ન કરીએ તો વળી ભાઈઓ ભાઈઓમાં ડખા થાય, બાકી મારે તો દબાણમાં આવવાની ઈચ્છા જ નહોતી. અને એમાંય સ્વામિનારાયણની ઘોડી લેવાનું કામ મુક્તાનંદ સ્વામી પાસે મેં કંઠી બંધાવેલી, પણ આ બધું તમારા પ્રતાપે કર્યું, માટે મને